નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મળશે કે નહીં અને તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં તે કેવી રીતે ચકાસવું તેના વિશે ચર્ચા કરીશું. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, પીએમ કિસાન યોજના એ દેશના લાખો ખેડૂતો માટે આશીર્વાદ રૂપ છે. અત્યારે સુધી સરકારે 19 હપ્તાઓ દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં દરેક હપ્તે રૂપિયા 2000 ટ્રાન્સફર કર્યા છે. હવે ખેડૂતો 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે જૂન મહિનામાં આવે તેવી શક્યતા છે. મિત્રો, છેલ્લો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ જમા થયો હતો. હવે 20મો હપ્તો જૂનમાં આવી શકે છે, પરંતુ સત્તાવાર તારીખ હજુ જાહેર થઈ નથી. તો મિત્રો, તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં તે તમે pmkisan.government.in પર જઈ ઓફિશિયલ ચેક કરી શકો છો. તેમાં તમને તમારા ગામના લાભાર્થીઓની યાદી સ્ક્રીન પર દેખાશે. જો તમારું નામ આ યાદીમાં હશે તો તમને 20મા હપ્તાના રૂપિયા 2000 મળવાની પૂરેપૂરી શક્યતા છે. અને જો તમને હજુ સુધી પૈસા નથી મળ્યા અથવા આ વખતે ન મળે તેવી શંકા હોય તો આ ત્રણ કામ જલ્દી કરી લો. પહેલું, ઈ કેવાયસી. પીએમ કિસાન પોર્ટલ પર કે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈ તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો. બીજું, ત્યારબાદ તમારું ફાર્મ આઈડી બનાવેલું હોવું જરૂરી છે. ત્રીજું, ચેક કરો કે તમારો આધાર નંબર તમારા બેંક ખાતા સાથે લિંક છે કે નહીં. જો આ કામ તમે સમયસર નહીં કરો તો તમારા હકના રૂપિયા અટકી શકે છે. તો મિત્રો, જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.